સુરતના UTRAN પોલીસ મથકની હદમાં કન્સ્ટ્રક્શનની ઓફિસની આડમાં ગેરકાયદે રીતે શેર માર્કેટમાં ટ્રેડિંગને લગતી કેસ્ટિલો નાઇન તથા stock grow web software developers થકી ડેવલપ કરી અલગ અલગ ગ્રાહકો ઊભા કરી રોકાણ કરાવી તેમજ પ્રતિબંધિત બીટ ફોર ડોટ કોમ અને એક્સએચ dot com, Pawan X English nine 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 જેવી વેબ સોફ્ટવેર દ્વારા ક્રિકેટ, ટેનિસ, ફૂટબોલ પર સટ્ટો રમાડવાની સાથે કસિનો ગેમિંગ રમાડનારાઓને એસઓજીની ટીમે ઝડપી પાડ્યા છે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા સુરત શહેર વિસ્તારમાં ચાલતી અલગ અલગ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ, શેર માર્કેટ ટ્રેડિંગ, ગેમિંગ પ્રવૃત્તિઓને વહેલી તકે પકડી પાડી વધુમાં વધુ ગુનાઓ શોધી કાઢવા આપેલી સૂચનાને લઈ સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ રાઘવેન્દ્ર વત્સ તથા એસઓજીની નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમના સીધા માર્ગદર્શન હેઠળ તથા એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર એ એસ સોનારાની સૂચના મુજબ એસઓજીના police sub inspector R S Bhatia તેમની ટીમ સાથે સુરત શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અનાર્મ હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ પાતાભાઈ તથા અનાર્મ હેડ કોન્સ્ટેબલ રમેશભાઈ મનુભાઈને મળેલી બાતમીના આધારે ગેરકાયદેસર રીતે શેર માર્કેટ ટ્રેડિંગ લગત તેમજ ગેમિંગ લગત ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો પર્દાફાશ કરી ગેંગને ઝડપી પાડી હતી. ઝડપાયેલા આરોપીઓ જેમાં નંદલાલ ઉર્ફે નંદો વિઠ્ઠલભાઈ ગેવરિયા, વિશાલ ઉર્ફે વિક્કી મનસુખભાઈ ગેવરિયા, જયદીપ કાનજીભાઈ પીપળિયા, ભાવિન અરવિંદભાઈ હિરપરા, નવની ચતુરભાઈ ગેવરિયા, સાહિલ મુકેશભાઈ સુવાગિયા, ભાવેશ ઝીણાભાઈ કિહલા અને બકુલ મગનભાઈ તરસરિયાને ઝડપી પાડ્યા હતા. ઝડપાયેલા આરોપીઓ કન્સ્ટ્રક્શનની ઓફિસની આડમાં ગેરકાયદેસર રીતે શેર માર્કેટમાં ટ્રેડિંગને લગતી કેસ્ટિલો નાઇન તથા સ્ટોકગ્રો વેબ સોફ્ટવેર ડેવલપર્સ થકી ડેવલપ કરી અલગ અલગ ગ્રાહકો ઊભા કરી રોકાણ કરાવી તેમજ પ્રતિબંધિત બીટ ફોર ડોટ કોમ અને એક્સએચ dot com, Pawan X English nine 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 જેવી વેબ સોફ્ટવેર દ્વારા ક્રિકેટ, ટેનિસ, ફૂટબોલ પર સટ્ટો રમાડવાની સાથે કસિનો ગેમિંગ રમાડતા હતા. તો સ્થળ પરથી જાવેદ ઉર્ફે જેડી અને પરિમલ કાપડિયા ભાગી છૂટતા તેઓને વોન્ટેડ જાહેર કરાયા હતા. એસઓજીની ટીમે સ્થળ પરથી ઓગણીસ મોબાઈલ, ચાર લેપટોપ, દસ લાખની વધુની રકમ, invoice file, paper cutting machine સહિત સત્તર લાખ ત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
એસઓજીને અઠ્યાવીસ તારીખે બાતમી મળી હતી કે એક ડબ્બા ટ્રેડિંગ અને ઓનલાઈન ગેમિંગની પ્રવૃત્તિ ચાલી રહી છે સનરાઈઝ ડેવલપરની આંડમાં, લજામણી ચોકમાં. ત્યાં રેડ કરી અને ત્યાંથી આઠ આરોપીઓ એસઓજીએ પકડી પડ્યા. ટોટલ મુદ્દામાલ જે છે સત્તર લાખ ત્રીસ હજારનો laptop, mobile, passbook, debit card, paper cutting machine, printer વગેરે ઝડપ્યા છે અને ટોટલ આખા પ્રવૃત્તિમાં નવસોથી તેતાલીસ કરોડના વ્યવહારો ઝડપેલા છે. નંદલાલ જે મુખ્ય આરોપી છે, દસ વર્ષથી આ પ્રવૃત્તિ કરતો હતો અને આની અંદર કલમ જે છે બોગસ ડોક્યુમેન્ટની અને સેબી એક્ટની કલમ લગાડવામાં આવેલ છે.
એકાઉન્ટ ધારકો જે છે, અત્યારે અત્યારે ટોટલ એકત્રીસ પાસબુક મળેલ છે અને બીજી તપાસ ચાલુ છે.
સર, આ કેશ રમાતું હતું કે ઓનલાઈન?
આ જે પ્રવૃત્તિ છે એમાં કેશ પણ આ લોકો આપતા હતા અને અમુક જે બીજાના ખાતામાંથી આ લોકોના જે એકાઉન્ટ છે, જે લોકો યુઝ કરતા હતા, એમાં પણ ટ્રાન્સફર કરાવતા હતા પૈસા.
સર, આ સુરતમાં જ રમાતું હતું કે અન્ય જગ્યા પર?
અને બસોથી બસો પચાસ ગ્રાહકો છે, એની તપાસ ચાલુ છે. મોટાભાગના સુરતના છે અને અન્ય પણ થોડા ઘણા હશે તો એની તપાસ કરવામાં આવશે.